ભગવાન શ્રી મહાવીર સ્વામીના અનુયાયી માતૃશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવાર ફાઉન્ડેશન સાવરકુંડલા દ્વારા દિવાળીના તહેવારોને ધ્યાને લઈને અંદાજિત એક હજાર પાંચસોમી અઢારસો પરિવારોને મીઠાઈ તથા ફરસાણ વિતરણ કરવામાં આવ્યું હતું. સાવરકુંડલામાં ભગવાન શ્રી મહાવીર સ્વામીના અનુયાયી માતૃશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવાર ફાઉન્ડેશન સાવરકુંડલા પરિવારોને હાલ મુંબઈ દ્વારા છેલ્લા આઠ વર્ષથી ઉતાવળા હનુમાનજી, મહાકાળી ચોક, ગાયત્રી મઢ, જલારામ મંદિર, ડોક્ટર જાનીભાઈનું દવાખાનું, શ્રમજીવી નગર, બાઢડા આશ્રમ અને કમા બાપાની વાડીમાં અંદાજિત પચ્ચીસો પરિવારોને છાશ વિતરણ કરવામાં આવે છે, જેમાંથી કાયમી ચાલતા છાશ કેન્દ્રના એક હજાર પાંચસોમી અઢારસો કુટુંબો લાભ મેળવે છે. આ ઉપરાંત વર્ષમાં પ્રસંગોપાત ત્રણ કે ચાર વખત જરૂરિયાતમંદ લોકોને કીટ વિતરણ કરવામાં આવે છે, જેમાં મીઠાઈ, રેશનિંગ કીટ, ફરસાણ સહિતની ચીજ વસ્તુઓ વિનામૂલ્યે આ ફાઉન્ડેશન તરફથી વિતરણ કરવામાં આવે છે. જેમાં આ વર્ષે દિવાળીના તહેવારને ધ્યાને લઈને જરૂરિયાતમંદ પરિવારને મીઠાઈ તેમજ ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે એક હજાર પાંચસોમી અઢારસો પરિવારોએ આ કીટ વિતરણનો લાભ લીધો હતો. આ ફાઉન્ડેશન દ્વારા સાવરકુંડલાની કોલેજના વિદ્યાર્થીઓ માટે થેલેસેમિયા કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં આઠસોમી એક હજાર જેટલા દર વર્ષે વિદ્યાર્થીઓ લાભ મેળવે છે. તેમજ સાવરકુંડલાની વિવિધ સંસ્થાઓ જેવી કે વીર દાદા જસરાજ સેના, સદભાવના ગ્રુપ, વ્યાયામ મંદિર, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી જેવી વિવિધ સંસ્થાઓ દ્વારા અપાતા મેડિકલ સાધનોના લાભાર્થી પણ માતૃશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવાર છે. સાવરકુંડલાના વતન પ્રેમના લીધે લોક ઉપયોગી કામ કરવામાં આવે છે. આ ઉપરાંત આ તકે સાવરકુંડલા શહેર ભાજપના ઉપપ્રમુખ શ્રી મયુરભાઈ રબારી પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન શ્રી મહાવીર સ્વામીના અનુયાયી શ્રી માતુશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવાર તરફથી હર વર્ષની જેમ છેલ્લા આઠ વર્ષથી દિવાળી નિમિત્તે કીટ તથા મીઠાઈનું વિતરણ કરેલ છે, જેના અનુસંધાને આ વર્ષે મીઠાઈ તેમજ ફરસાણની કીટ વિતરણ કરેલ, જેનો લાભ પંદરસોથી અઢારસો પરિવારે મેળવ્યો છે. તેઓના વતન પ્રેમ અને જરૂરિયાતમંદ પરિવારોને ઉપયોગી થવાની ભાવના બિરદાવવા લાયક છે. તેમને લાખ લાખ અનુમોદના. જય જિનેન્દ્ર.